हृदयपूर्वक खुशी व्यक्त करू संपूर्ण भारतीय जनता पार्टी नी मनमानी ना कारण हमारा पांच कार्यकर्ता हो जेल में कहवाय छे दरबार में ऊपर वाले के देर है अंधेर नहीं आज न्याय मिलो छे थोड़ा विलंब जरूर थे नामदार हाईकोर्ट नो तो आभार मानिश

કે કોંગ્રેસ ઓફિસે અલ્લા બોલ કરવા જાવું અમે પોલીસને જાણ કરીએ કંટ્રોલને કે બાયા વાયરલ મેસેજ થયો છે અમારા કાર્યાલય ઉપર આ સવારે કોણ કોણ કરી કે પાછા આવવાની વાત કરે છે બંધો બસ રાખો અમને પકડો કોઈ પણ જાતિ પરવાનગી વગર ભાજપના કાર્યકર્તાઓ આવે

રૂકાવટ કરી છે અમારી પાસે વિડીયો છે ભાજપના એ ગુમડાઓ પોલીસના ડબ્બામાંથી દાદાગીરી કરીને ભાજપના એક ધારાસભ્યનો દીકરો ઉતારે એને નહીં પકડવા જે પકડાયેલા છે ડબ્બામાં એને પોલીસ સ્ટેશન લઈ જઈને જવા દેવાના અને કોંગ્રેસના કાર્યકર્તાને એરેસ્ટ કરવાનું જે કામ કર્યું છે હું ચોક્કસ હજી સ્પેશિયલ ક્રિમિનલ કરીશ હું સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશ જે વલણ રહ્યું છે એ બિલકુલ વ્યાજબી નથી રહ્યું કેમ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા તમે પકડતા નથી અમે તો તમને કહ્યું હતું કે આવો ને ફરજ બજાવો તમે તમારી ફરજ બજાવી નહીં પોલીસ તંત્ર અને અમારા માણસોને તમે આટલા દિવસ અંતર રાખવાની વાત કરતા હતા આજે પણ જે રીતે ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાવ ખોટી રીતે ગઈકાલે કોર્ટમાં હાજર હતા છતાં ભાગી જવાનું કે ડેટ પડી જાય લાંબી નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે નામદાર હાઈકોર્ટે લાંબી ડેટ ના આપી આજે આયોને હાજર રહેવું પડ્યું અને ત્યારે પણ મિસગાઈડ કરવાના પ્રયત્ન નામદાર હાઈકોર્ટ અમે એને માય લોર્ડ કહીએ છીએ એ રીતે એમણે એક ઈશ્વરીય દ્રષ્ટિ રાખીને પરિસ્થિતિ જોઈને પાંચે પાંચને જામીન આપ્યા છે અમારા એડવોકેટ હૃદયભાઈ બુચ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ એપીયર થયા હતા ખૂબ સારી મુદ્દા સરની એમણે દલીલો કરી હૃદયભાઈ બુચનો આભાર માનું છું અમારી આખી લીગલ ટીમ ભાઈ શ્રી પંકજભાઈ ચાપાનેરી ભાઈ ઇકબાલ શેખ ભાઈ યોગેશભાઈ ભાઈ શ્રી નિકુંજ બલ્લર નામ ગણાવું તો ઘણા બધા અને નીચેની કોર્ટમાંથી ભાઈ શ્રી ગુલાબ ખાનભાઈ અને એમની ટીમ નામ સતત મને આ લડત દરમિયાન સહયોગ આપ્યો છે એમનો પણ હું સૌ વકીલ મિત્રોનો આભાર માનું છું આગળ પોલીસ નિષ્પક્ષતાથી કામ કરે એ પ્રજાના સેવકો છે કોઈ પોલિટિકલ પાર્ટી પાવરમાં આવે એના નોકરો નથી જ્યારે અમે કહ્યું કે સવારમાં તોડફોડ કરી છે અને ત્યારે જ ઉઠાવીને રાયોટિંગ્સમાં અંદર નાખ્યા તો બપોરે કોઈ હિંમત ના કરે બપોરે આવે છે ના મેસેજ વાયરલ પથ્થરવાજી કરવા આવે છે એવા મેસેજ અમે પોલીસ કંટ્રોલ ને કહ્યા પછી વગર મંજૂરી આવતા લોકોને અમારા ઓફિસના રસ્તે શું કામ વળવા દે

પણ આ વખતે હું આ લડતને સંપૂર્ણ લોજિસ્ટિકલ એન્ડ સુધી લઈ જવા માંગુ છું કે ભવિષ્યમાં કોઈ પોલીસ તંત્રના અધિકારી કે કર્મચારી પણ મનમાની ના કરે પકડો હવે એક પણ કેમ હજી ભાજપ નથી પડ્યો કોંગ્રેસ તમને દેખાય છે હવે એક પણ કોંગ્રેસના કાર્યકર્તા ઉપર આ રીતે કરશે તો છે આવડે